ઓકે સર, ગઈકાલે એક ભરતનગરમાં એક એફઆઈઆર દાખલ થઈ છે, ત્રણ આરોપી પકડાયા છે, એક સાયબરનો પીએસઆઈની વાત છે, શું છે હકીકત?
અ, ભરતનગર પોલીસ સ્ટેશનમાં અ, એક ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં ફરિયાદી અ, રજનીભાઈ જાસોલિયા દ્વારા અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જેની હકીકત એવી છે કે આ રજનીભાઈ જે છે તેઓ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા હોય, અ, તેઓને જ્યારે જ્યારે પૈસાની જરૂરત હતી તો તેના મિત્ર છે મનોજભાઈ, તેની પાસે તેઓ માગતા અને તેઓને પિસ્તાલીસ લાખ જેટલી જ અ, પૈસાની જરૂર હોય તેણે આ મનોજભાઈને જણાવતા મનોજભાઈ પાસે ન હોય, તેઓએ જણાવ્યું કે મારા જે મારા જ ગામના રઘુભાઈ રબારી જે છે તેની પાસે હું વાત કરું અને જો તેઓ અ, સ- અ, કરી આપે તો તેમાં આ જે ફરિયાદીએ સહમત અ, સહમતિ આપી અને આ રઘુભાઈ દ્વારા તેઓના જે મિત્ર જે છે ભૂપતભાઈ કરમટિયા, અ, ગોકુળભાઈ અને વસરામભાઈ, તેઓને વાત કરતા તેઓની પાસે પૈસા હોય અ, આશરે પિસ્તાલીસ લાખ રૂપિયા સિત્તેર હજાર અ, તેવી રકમ અ, તેઓ આપવા તૈયાર થયા, પરંતુ તેમાં એવી કન્ડિશન રાખી કે કોઈ સિક્યુરિટી પેટે કોઈ બી મિલકત તમારે લખાવી દેવી પડે. જેના કારણે આ કામના જે ફરિયાદી જે છે તેઓની જે અહીંયા ભરતનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અધેવાડા જે આવેલું છે ત્યાં દસ વીઘા ખેતીની જમીન તેઓના પિતાશ્રીના નામે હોય, અ, જેમાંથી પાંચ વીઘા જમીન જે છે તે તેઓને વેચાણ ખત અ, દસ્તાવેજથી અ, તેઓના જે આ કામના જે ભરતભાઈ કરમટિયા છે તેઓના ધર્મપત્નીના નામે લખી આપેલી અને સિક્યુરિટી પેટે અ, રાખેલી. જે તે વખતે જે છે ત્રણ ટકા વ્યાજની વાત થયેલી અને અ, ત્યારબાદ અ, બે આ જે વસ્તુ જે છે તે બે હજાર અને સત્તર અઢારના વર્ષની છે. ત્યારબાદ અ, આ કામના જે ફરિયાદી જે છે તેઓની પાસે આ આ પૈસાની સગવડ થઈ જતા આ કામના જે ત્રણેય આરોપીઓ અને રઘુભાઈને વાત જણાવેલ કે ભાઈ, મારે પૈસાની અ, સગવડ થયેલી છે, તો તેના કામે તેઓએ જે વ્યાજ પેટેના દસ લાખ રૂપિયા બી ચૂકવી દીધા અને તેઓ આ જે જમીન જે છે પાછી પોતાના ફાધરના નામે કરાવવા માગતા હોય, અ, અવારનવાર રિક્વેસ્ટ કરતા તેઓ આજ કરી દઉં, કાલ કરી દઉં એવા બહાના બતાવવામાં આવ્યા અને એ દરમિયાન આ રજનીભાઈ ફરિયાદી છે તેઓને જાણવા મળ્યું કે આ જમીન જે છે એ વસંતબેન માંગુકિયાના નામે અ, કરી દીધેલ છે અને આ દોઢ કરોડમાં વેચી દીધેલીની હકીકત તેઓને જાણવા મળેલ અને આ કામે જે પીએસઆઈ તરીકે ગોકુળભાઈ કરમટિયા જે છે તેણે બી આ કામના ફરિયાદીને ધમકી આપેલી. બાદમાં આ લોકોની બેઠક અ, સુરત ખાતે થઈ અને એ દરમિયાન બી અઢી લાખ રૂપિયા જે છે વ્યાજ પેટેની માંગણી કરી અને પચીસ હજાર બળજબરીથી કઢાવી લાવવાની બી અ, હકીકત અ, ફરિયાદમાં જણાવેલી છે. આ કામે પીઆઈ શ્રી કુરેશીનાઓ તપાસ ચલાવી રહ્યા છે અને ભૂપતભાઈ કરમટિયા, અ, ગોકુળભાઈ કરમટિયા અને અ, ગ- વસરામભાઈ કરમટિયા તેઓની પોલીસ દ્વારા હસ્તગત કરી પૂછપરછ કરી અને ધરપકડ કરી દીધેલા છે અને આ કામે રઘુભાઈ રબારી જે છે એ નાસ્તા ફરતા છે અ, અને આની ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.